લેવા આવ્યા હતા, લાઈનમાં ઊભા હતા. ખાતર સારું સવારના પાંચ વાગે ઠેઠ આવ્યા હતા ખાતરની લાઈન. ખેડૂત ખૂબ હેરાન થઈ રહ્યા છે. ખાતર સરકાર આલતી નથી. સરકાર આજે વાવથરાદ જિલ્લો થયો એટલે આજુબાજુના તાલુકા વધારે લાગે છે, એટલે હવે ખેડૂત આપવા મળ્યા ખૂબ અને એ પ્રમાણે સરકાર ખાતર આપતી નથી. સંઘ ઘણી વ્યવસ્થા કરે છે, પણ હવે ખાતર આવતો નથી, સંઘ શું કરે?
યુરિયા ખાતર ગઈકાલે પણ આવ્યો હતો. ગઈકાલે પણ જે જે ખેડૂતો લાઇનમાં હતા એમને પાંચ પાંચ બોરી સરકારના નિયમ મુજબ આપવામાં આવ્યો હતો. આજે પણ ખેડૂતો લાઇનમાં છે અને સરકારના નિયમ મુજબ પાંચ પાંચ બોરી દરેક ખેડૂતને આધાર કાર્ડ ઉપર આપવામાં આવે છે. તેમજ અત્યારે રવિ સિઝન ચાલુ થઈ ગઈ છે, ખેડૂતોની માંગ વધારે છે. થરાદ અને વાવ, સુઈગામ, ભાભર સેન્ટર પણ લાગે છે, એટલે અહીંયા ખેડૂતોની સંખ્યા ખૂબ રહે છે અને સિઝન હોવાથી યુરિયા ખાતરની જરૂર પણ છે અને બે અઢી કરોડ રૂપિયા અમે એડવાન્સ પણ જમા કરાવેલા છે ત્યાં.
અત્યારે ખાતરની કેટલી આવક છે?
ગઈકાલે ત્રણ ગાડી ખાતર આવ્યો હતો, આજે પણ બે ગાડી ખાતર આવેલો છે. જે હાજર છે એ બધા ખેડૂતોને ખાતર મળી જશે.
સોમે ખેડૂતોની કેટલી માંગ છે?
ખેડૂતો તો વિસ્તાર અહીંયા ખૂબ મોટો છે એટલે ખેડૂતોની માંગ બહુ છે ને ખાતર જેમ જેમ આવશે એમ ખેડૂતોને વિતરણ કરતા રહીશું ને ખૂબ સંઘ તરફથી ખાસ ખ્યાલ રાખીને કામગીરી કરવામાં આવે છે.